ચલો મિત્રો, તો દસમાના પ્રકરણની શરૂઆત કરીએ એ પહેલાં અવયવો વિશે જાણી લઈએ, કારણ કે દરેક ચેપ્ટરમાં એંસી ટકા પ્રકરણ એવા હશે કે જેની અંદર અવયવ પાડવા પડશે ફરજિયાત. તમને લગભગ મેં સમાંતર શ્રેણી ચલવી ત્યારે ઘણી બધી જગ્યાએ તમે એનો ઉપયોગ જોયો. તો ચલો જોઈએ, તો અવયવ પાડવા હોય તો બે રીતે હોય. એક તમે સીધી રીતે અવયવ પડશે અને અમુક નિત્યસમની મદદથી પણ અવયવ પડી શકે. તો પહેલું છે કે આ રીતે કોઈ પણ બે અંક આપેલા હોય ને વચ્ચે માઇનસ હોય તો પહેલાં ચેક કરવાનું કે પૂર્ણ વર્ગ સંખ્યા છે કે નહીં. જો અહીંયા પણ માઇનસ છે અને બે જ પદ છે તો આ બંને પૂર્ણ વર્ગ છે, જ્યારે આ બંનેનું વર્ગમૂળ નીકળી શકે તેમ નથી. મેં વર્ગ ભણાયા ત્યારે તમને કીધું હતું પૂર્ણ વર્ગ સંખ્યાઓ યાદ રાખજો. સાત એ કોઈનો વર્ગ નથી, તો પછી તો કે એવા સમયની અંદર બંનેમાંથી સમાન કાઢી અને બહાર કાઢ લો એટલે અવયવ પડી જાય. જેમ કે સાત એક્સના અવયવ પાડીએ તો શું પડે? તો કે સાત ગુણ્યા એક્સ. બેતાલીસના અવયવ શું પડે? તો કે સાત છંગ બેતાલીસ. તો એ જ રીતે હવે આ બંનેમાંથી કંઈ કોમન કાઢો તો શું કોમન નીકળે? તો કે સાત સાત બંનેમાંથી કોમન નીકળે. તો શું વધે? તો કે જે વધે એ બધું કૌંસમાં લખી દો, તો કે એક્સ માઇનસ છ. તો આ શું મળી ગયા આપણને? બે અવયવ મળી ગયા. ચલો, તો કે એ રીતે તમે આ ધોરણ આઠમાં ભણ્યા હતા, આમાં પણ આ રીતે બે અવયવ મળે આપણને. આવી રીતે શોધો તો તો કઈ રીતે મળે? તો કે આ બંનેની જોડ, આ બેની જોડ, આમાંથી શું સરખું નીકળે? તમને અવયવ મનમાં પાડો તોય ચાલે, ડાયરેક્ટ લખો જોઈને ખબર પડે, પણ તેમ છતાં હું નીચે અવયવ બતાવું છું તમને, આ બતાવવા જરૂરી નથી. ચલો, પ્લસ પછી શું પડે? તો કે આ રીતે અવયવ પડે. હવે આ બંને પહેલાં બંનેનો ઉપયોગ કરીએ અને આમાંથી કોમન કાઢી લઈએ તો આ બંનેમાંથી શું કોમન નીકળે? ફક્ત ને ફક્ત એક્સ. શું વધે? તો કે એક્સ વધે, વચ્ચે પ્લસ વધે અને ટુ વાય વધે. તો એક અવયવ મળે. એ રીતે આના અવયવ પાડો તો જોવાનું કે આઠના અવયવ પડે ખરા, પણ સૌ પ્રથમ પ્રાયોરિટી એવી આપો કે આઠના ઘડિયામાં સોળ ક્યારે આવે? તો કે આઠ દુ સોળ. તો પછી આઠના અવયવ પાડી લાંબુ કરવાની જરૂર નથી, તમે સીધું લખી શકો આઠ દુ સોળ, એટલે તમને સીધા આઠ કોમન દેખાઈ આવશે. તમે બે ગુણ્યા બે ગુણ્યા બે એવા અવયવ પાડ્યા હોત તો થોડી પ્રોસિજર વધારે લાંબી થઈ જાય રીતે. એના કરતાં મનમાં ખબર પડે જોઈને કે આઠના ઘડિયામાં સોળ આવે તો આવું સીધી રીતે પાડી દેવાના. શું કોમન નીકળે બંનેમાંથી? આઠ. શું વધે? તો કે એક્સ પ્લસ ટુ વાય. આ પ્લસ છે કે માઇનસ છે એ તમારે ખાસ નિશાની મૂકવાનું ભૂલવાનું નહીં. અને ખાસ હવે ધ્યાન રાખવાનું કે આ બંને કૌંસમાં સમાન અવયવ હોવો જોઈએ. તો હવે આ બંને હું અહીંથી એક આવું લીટો પાડું છું ખાલી સમજાવવા માટે. આ બંને બાદથી સરખું શું કોમન શું? તો કે આ અને આ, આ બંને શું કહેવાય? સરખા, એટલે એ કોમન નીકળી જાય. તો આ એક અવયવ કોમન નીકળે તો બાકી વધે બીજો અવયવ કહેવાય, તો કે એક્સ પ્લસ આઠ. તો અહીંયા પણ આપણને બે અવયવ મળે. ચલો, કેટલાક અવયવ અહીંયા પણ છે, પણ એ નિત્યસમ આધારિત લો તો તમને સરળતાથી જવાબ મળી જાય. ઉદાહરણ તરીકે જુઓ તો કે નિત્યસમ તમે કયા કયા ભણીને આવ્યા? તો કે એક આવો નિત્યસમ ભણ્યા હતા તમે કે એ પ્લસ બીનો હોલ સ્ક્વેર હોય તો A square plus two A B plus B square. અહીંયા માઇનસ હોય તો આ નિશાની ખાલી માઇનસ થઈ જાય. અહીંયા મેં પ્લસવાળું એક્ઝામ્પલ લીધું છે એટલે માઇનસવાળું લેતો નથી.
ચલો, તો કે કઈ રીતે? તો કે આ આ પ્રમાણેની આપણું સંખ્યા હોય તો એના અવયવ કેવા મળે? તો કે એ પ્લસ બીનો હોલ સ્ક્વેર, એટલે કે એ પ્લસ બી એક વખત અને એ પ્લસ બી બે વખત, આની રીતે બે વખત મળશે. તો પહેલાં ચેક કરો કે આના પ્રમાણે આ પદ આપેલા છે, તો કે પહેલાંનો વર્ગ છે, ચેક કરો, બીજું છે ટુ એ બી છે અને છેલ્લે બીનો સ્ક્વેર. આ પ્રમાણે બધા પદ આ ઉપરના છે કે નહીં ચેક કરો. ચલો, અહીંયા આનું વર્ગમૂળ કરીને અંદર લખો તો એનું વર્ગમૂળ, એના સ્ક્વેરનું વર્ગમૂળ એ, સોળનું વર્ગમૂળ ચાર. અહીંયા બીનું પદ જે હશે એ આવશે, અહીંયા એ આવશે, અને આનો તાળો આના જેટલો થઈ જતો હોય તો આ પ્રમાણે ગોઠવણ છે એવું સાબિત થાય. બે ચોક આઠ અને એ થઈ ગયું, તો કે કમ્પ્લીટ. તો કે આ પ્રમાણે હોય તો આવા કોઈ પણ બહુપદીના આવા પદ હોય ત્રિપદી, તો એનો અવયવ આવા જ થાય. એનો મતલબ શું થાય? તો કે પહેલો અને છેલ્લાનો હોલ સ્ક્વેર. પહેલું કોણ? તો કે એ પ્લસ ચાર એનો હોલ સ્ક્વેર. હવે આને બે વખત તમે આ રીતે દર્શાવો તો પણ ચાલે અને વર્ગ રાખો તો પણ ચાલે. ચલો, તો કે આના અવયવ કઈ રીતે પડે? તો આનો પણ એક નિત્યસમ છે, અહીં નીચે લખું છું કે ભાઈ A square minus B square હોય ત્યારે એક વખત પ્લસ અને એક વખત માઇનસ. આ બંનેનો ગુણાકાર કરો એટલે આ મળી જતું હશે, એના પરથી આ અવયવનું નિત્યસમ બન્યું. તો ચલો, અહીંયા પણ આપણને આવી કન્ડિશન આપેલી છે, વચ્ચે માઇનસ છે, આ કોઈકનો વર્ગ છે, કોનો વર્ગ છે? બેનો, અને આ કોનો વર્ગ છે? ત્રણનો. તો આ કન્ડિશન મળતી હોય તો આપણે આ રીતે સીધો જવાબ લખી શકાય. આવું કરવા પાછળનું કારણ તો કે જ્યારે પણ આ નિત્યસમ બન્યા ત્યારે આપણે શીખેલા છે ધોરણ આઠમાં કે ભાઈ આવું રકમ હોય એનો ગુણાકાર આવો જ થાય ને એના પરથી એના અવયવ આ રીતે જ થાય. ઉદાહરણ તરીકે હું એમ કહું કે ત્રણ ગુણ્યા પાંચ તો કેટલા થાય? પંદર. હું પંદરના અવયવ પાડવા તો ત્રણને પાંચ જ થાય. એમ આ બંનેનો ગુણાકાર કરીએ એટલે આ મળે અને એના પાછા અવયવ પાડો એટલે મૂળ સંખ્યા મળી જાય. તો આવા કેટલાક બીજા પણ દાખલાઓ છે દસમા ધોરણના, એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈએ.